બનાસકાંઠાના થરાદની જાનડીની સગીરા પર દુષ્કર્મના કેસમાં યુવતીને પીંખી નાખનાર ગામના જ હવસખોર અને તેના મિત્ર સહિત બે સામે પોલીસે દુષ્કર્મ અને પોક્સો તથા એક સામે મદદગાર મળીને ત્રણ સામે વિવિધ કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. થરાદના જાનડી ગામના એક ખેડૂતના ખેતરમાં રહેણાંકથી ગત ચોવીસમી ડિસેમ્બરની રાત્રે ગુમ થયેલી સગીરાના અપહરણ બાદ તેનીને પીંખી નાખનાર ગામના જ હવસખોર અને તેના મિત્ર સહિત બે સામે પોલીસે દુષ્કર્મ અને પોક્સો તથા એક સામે મદદગાર મળીને ત્રણ સામે વિવિધ કલમો મુજબ ગુનો દાખલ કર્યો હતો. જોકે પોલીસે સગીરા અને આરોપીઓને શોધવામાં આકાશ પાતાળ એક કરવા જેવી ભારે મહેનત કરી હતી. ખેડૂતના ઘરમાં લાખો રૂપિયાની ચોરી કર્યાનું પણ ખુલવા પામ્યું હતું. થરાદના જાનડીના ખેડૂતના ઘરમાંથી અઢી મહિના પહેલા ઘરફોડ ચોરી, પત્ની પર દુષ્કર્મ અને ત્યારબાદ સગીર પુત્રીનું અપહરણ થતા પરિવાર હતપ્રભ બની ગયો હતો. આથી જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ થરાદના એએસપી અજીત રાજેણાના માર્ગદર્શનમાં પીઆઈ જેબી આચાર્ય અને પીએસઆઈ કે કે પાટડિયા તથા એએસઆઈ અમૃતલાલ તથા જયેશભાઈ અશોકભાઈ રમેશભાઈની ત્રણ ટીમ બનાવી એક ટીમ પુના અને એક અમદાવાદ તથા બીજી આજુબાજુ રાખી મોબાઈલ કોલ ડિટેલ્સના આધારે છેલ્લા છ દિવસથી રાતે દિવસની દોડધામ હાથ ધરી હતી. જેમાં પોલીસે મહારાષ્ટ્રના પુણા તેમજ ગુજરાતના દ્વારિકા અને સોમનાથ, જુનાગઢ સહિત જે જે શહેરોનું લોકેશન મળ્યું ત્યાં ત્યાં પાછળ પાછળ પીછો કર્યો હતો. બીજી બાજુ પૈસા ખૂટતા અને પોલીસ પાછળ હોવાની જાણ થઈ જતા સગીરાને ભગાડી જનાર ભેજાબાજ ગણપતભાઈ વેરસીભાઈ રાઠોડ રહે જાનડી સગીરાને હાલ પરત ઘેર મૂકી જવાનો પ્લાન બનાવી પરત આવતા પોલીસે શનિવારે તેને ડીસાથી સગીરા સાથે ઝડપી લીધો હતો. તે પૂર્વે પોલીસે તેને મદદ કરી રહેલા તેના મિત્ર વાવ તાલુકાના ધરાધરા ગામના ભરતભાઈ કરશનભાઈ રાઠોડ અને રમેશભાઈ ગોરધનભાઈ પરમારની પણ ધરપકડ કરતા ગણપત પરની શંકા હકીકતમાં પરિણમી હતી. જેની વિગતો મુજબ સૌપ્રથમે રાત્રે સગીરાને ધમકાવીને મોટરસાયકલ પર ઉપાડી જઈ એક અવાવરું જગ્યાએ મૂકી દીધી હતી. જોકે તેના પર સગીરાની માતા પર પણ બે વર્ષ અગાઉના દુષ્કર્મની ફરિયાદ થતા તે જેલમાં જતા મિત્ર ભરત અને રમેશ સાથે સગીરાને રાજસ્થાનમાં મોકલી દીધી હતી. જેલમાંથી છૂટ્યા પછી ભરતે સગીરાને અમદાવાદ લઈ જઈ સાગરીત રમેશને અને રમેશે ફરીથી ગણપતને સોંપતા તે પુના મહારાષ્ટ્ર લઈને જતો રહ્યો હતો. ગત પંદર નવેમ્બરની રાત્રે થરાદના જાનડીના ખેડૂતના ઘરમાંથી અંદાજિત લાખોના સોનાના દાગીના જેવા કે છીડિયું, દાણિયું, ચોથ, ફૂલ, દોડી, ચહેરો, કંકુ, કડું, મરકી, વીંટી, વેડલા તથા ચાંદીના અને રોકડની ચોરી થવા પામી હતી. જે ગણપતભાઈ રાઠોડે કરી હોવાની કબૂલાત કરતા પોલીસે તેની પાસેથી સોના ચાંદીના દાગીના અને મોબાઈલ મળીને સિત્તેર હજારની રિકવરી પણ કરી હતી. બાકીની રકમ આટલા દિવસે તેણે વાપરી હતી. પીએસઆઈ કે કે પાટડિયાએ જણાવ્યું હતું કે તેમને લોકેશન મુજબ પીછો કરતા ગણપત સગીરાને લઈને સોમનાથ જતા ત્યાંની સાહીઠ હોટલ પગપાળા ફરીને ચેક કરી હતી. એ જ પ્રકારે તમામ હોટલના રજિસ્ટર અને સીસીટીવી ફૂટેજ ચેક કરીને તેઓ બહાર નીકળીને કઈ બાજુ ગયા છે તેની ઝીણવટભરી માહિતી એકત્રિત કરી હતી. Vasram Chaudhary, Azad News, Tharad.